તો Surat શહેરના ઉધના ભીમનગર ગરનાળામાં પાણી ભરાઈ ચૂક્યા છે. મોડી રાતથી વરસતા વરસાદના કારણે પાણી ભરાયા છે. વરસાદના કારણે ગરનાળામાં પાણી ભરાઈ જતા વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. પાણી ભરાઈ જતા અનેક વાહનો બંધ પડ્યા હતા. ભારે ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા. ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાતા લોકો પરેશાન થયા હતા. દર ચોમાસે પાણી ભરાઈ જતા લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. તો આ સ્થિતિના કારણે લોકોના વાહનોને પણ નુકસાન પહોંચી રહ્યું છે. લોકોના વાહનો પણ બંધ પડી રહ્યા છે. પાણી ભરાઈ જતા અનેક વાહનો બંધ પડ્યા હતા. ભારે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાતા લોકો હેરાન પરેશાન થયા હતા. તો દર વર્ષે ચોમાસામાં આવી જ સ્થિતિનું નિર્માણ થાય છે. ઉધના ભીમનગરના આ દ્રશ્યો છે, જ્યાં ગરનાળામાં પાણી ભરાઈ જતા વાહન ચાલકો પારાવાર મુશ્કેલી ભોગવવા મજબૂર બન્યા હતા.